Audio Jungle.
સુરતમાં RTOની બોગસ રસીદ બનાવી સરકારને ચૂનો ચોપડ્યો હોવાની ઘટના સામે આવી છે. સુરતમાં ટ્રાફિક પોલીસે ઝડપેલા વાહનો ત્રણ યુવાનો એક વર્ષથી બોગસ રસીદ બતાવી છોડાવી જતા હતા. જો કે RTOમાં ભરવામાં આવેલા દંડની રસીદનો QR code scan કરતા ભાંડો ફૂટ્યો હતો. આ મામલે ટ્રાફિક જવાન દ્વારા સરથાણા પોલીસ મથકમાં ત્રણેય સમૂહ સામે ફરિયાદ નોંધવામાં આવી છે.
બોગસ રસીદને લઈને વાહન છોડાવવાનું કૌભાંડ સામે આવ્યું છે. આખી હકીકત શું છે અને કઈ રીતે સામે આવ્યું?
Surat શહેરની અંદર જે ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા હોય એવા જે વાહન ચાલકો હોય, એની પાસે સામાન્ય રીતે જ્યારે એ કોઈ ટ્રાફિકનો દેખીતો ગુનો કરે ત્યારે એને રોક્યા પછી તમામ પ્રકારના ડોક્યુમેન્ટ્સ વગેરે ચેક કરવામાં આવતા હોય છે. તો એમાં મહદઅંશે જ્યારે કોઈ વાહન ચાલક પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ ન હોય, એટલે કે એ ડ્રાઇવિંગ કરવા માટે ઓથોરાઇઝ નથી, તો આવા વાહન મોટર વ્હીકલ એક્ટની કલમ 207 મુજબ જપ્ત કરવામાં આવતા હોય છે અને આ લોકોને RTOનો મેમો આપવામાં આવતો હોય છે કે જેથી કરીને RTOમાં દંડ ભરી અને સરથાણા જે અમારું ગોડાઉન છે ત્યાં જે વાહનો જમા હોય એ ત્યાં રજૂ કરી અને છોડાવી શકે છે. મીનવાઇલ એક ઈસમ આ રીતે રિક્ષા છોડાવવા માટે આવેલો, પરંતુ એ વ્યક્તિ રિક્ષાનો માલિક નહોતો, પણ માલિક વતી આવેલા હતા. જેથી અમારા ત્યાં જે ફરજ પરના LR હતા જિજ્ઞેશ ગીરી, એમને થોડી શંકા ગઈ અને શંકા ગઈ એટલે એમણે આ જે RTOમાં દંડ ભરાય છે એ બાબતમાં પણ થોડીક તપાસ કરી, તો એમને ખ્યાલ આવ્યો કે ભાઈ કોઈ પણ RTOની જે રિસિપ્ટ હોય એ રિસિપ્ટની ઉપર એક QR code આપેલો હોય છે. તો આ QR code જો મોબાઈલની અંદર સ્કેન કરો તો એની ડિજિટલ પાવતી આપણે જોઈ શકીએ. તો આ જે વ્યક્તિ રસીદ લઈને આવેલા હતા અને આપીને ગયેલા હતા, એમની રસીદ ઉપરનો જે QR code હતો એ ચેક કરતા એ ડિજિટલ રિસિપ્ટ ડેવલપ થઈ નહીં. એટલે એ અમારા LRએ થોડું વધારે અભ્યાસ કર્યો અને અમારી જે ફાઇલ હતી છેલ્લા એક વર્ષની, એ ફાઇલની અંદર જે રસીદો રજૂ થયેલી હતી RTOની, એ તમામની એણે QR કોડથી ખરાઈ કરી, તો એમાં 29 જેટલા બીજા વાહનોની પણ રસીદો બોગસ હોવાનું જાણવા મળેલું. જેથી તેણે અમને જાણ કરતાં અમે PI Shri Dhokadiya મારફતે RTOમાં ખાતરી કરાવતા આ બધી રસીદો ખરેખર RTOમાંથી ઇસ્યુ થયેલી જ નહોતી અને જે ફરિયાદમાં ત્રણ ઈસમોના નામ આપેલા છે એ લોકોએ આ બોગસ રસીદો ડેવલપ કરી અને રજૂ કરી અને વાહનો છોડાયેલા હતા. જેથી અમે સરથાણા પોલીસ સ્ટેશનમાં LR જિજ્ઞેશ ગીરી ફરિયાદ દાખલ કરાવેલ છે.
સર, નામ શું છે આ લોકોના?
એકનું નામ પ્રકાશ છે, એકનું નામ કૃષ્ણ છે, એકનું નામ સુનિલ છે.
કેટલું કઈ રીતના આખું આ કૌભાંડ કહી શકાય કે આના સિવાય બી કઈ રીતના વાહનો છોડ્યા છે, બની શકે છે?
હા, એટલે ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબ નાઓએ બીજા જે રિજિયનોમાં જે ગોડાઉન આવેલા છે ત્યાં પણ આ જે રસીદો છે, ખાસ કરીને RTOની રસીદો, એને ચેક કરવા માટેની સૂચના આપવામાં આવેલી છે.
સરસ.